ગુડ મોર્નિંગ બધાને. આજે બહુ મોટો અવાજ આવ્યો, મને લાગે છે બરાબર ચા પીધી છે આજે, બરાબર છે ને? મોર્નિંગ મોર્નિંગમાં સવાર સવારમાં સ્કૂલમાં આવી ગયા આપણે, બરાબર ને? સોમવાર છે એટલે મોર્નિંગ સ્કૂલમાં, એટલે મને લાગે છે બધા બહુ ફ્રેશ ફ્રેશ લાગે છે.
હા ટીચર.
સવારની સ્કૂલ હોય તો મજા આવે, બહુ મજા આવે. ઓકે, બહુ સરસ. ચાલો તો હવે આવતા સોમવાર આવે ને ત્યારે પાછું સવારમાં આવવાનું જ છે, બરાબર છે ને? ચાલો હવે મને કોણ કહેશે કે ગણિતમાં કયું પ્રકરણ ચાલે છે?
ટીચર.
પ્રિયાંશુ.
ટીચર, ગણિતમાં બે ચેપ્ટર ચાલે છે, લાંબુ અને ટૂંકું.
વાહ, એના માટે ક્લેપ કરો ભાઈ, વેરી ગુડ. જો લાંબુ અને ટૂંકું. તો હવે એ ચેપ્ટરમાં આપણે છે ને ઘણું બધું શીખી ગયા. તો જે શીખી ગયા ને એમાંથી હું થોડુંક પૂછી લઉં જેથી આપણને યાદ આવી જાય. જેને આવડે ને તે હાથ ઉપર કરજો, બેઠા બેઠા બોલવાનું નહીં, બરાબર છે ને? બેઠા બેઠા સમૂહમાં જવાબ આપવાના એ બહુ બેડ મેનર્સ છે, ખરાબ આદત જેને કહેવાય. એટલે આપણે છે ને ગુડ મેનર્સ એટલે સારી વસ્તુ શીખવાની. હવે પહેલો સવાલ આ બાજુથી આપણે કરીએ, બરાબર છે ને? ચાલો, લંબાઈ માપવા માટે કયા કયા સાધનો વપરાય છે? અમરજીત, બેઠા બેઠા બોલો, કંઈ વાંધો નહીં, બેસીને બોલો. માપપટ્ટી, વેરી ગુડ. બીજું કયું? Measure tape, very good. ફૂટપટ્ટી ને માપપટ્ટી એક જ કહેવાય. હા, હજુ એક વસ્તુ આપણે શીખ્યા છે, શું હજુ ત્રીજું કયું યાદ રહી ગયું? પ્રિયંકા, અરે પ્રિયાંશુ, ભાવિકા, મીટર પટ્ટી. ભાવિકા માટે ક્લેપ કરો, વેરી ગુડ. ચાલો હવે તમને પૂછીએ છે એક સવાલ. હું છે ને એકમો બોલું છું, એમાં જો લંબાઈનો એકમ આવે ને તો તમારે તાળી પાડવાની. લંબાઈનો એકમ આવે તો તાળી પાડવાની. જો બીજો એકમ આવે જે લંબાઈનો ના હોય તો પાડવાની નહીં, કારણ કે આપણે લંબાઈના એકમો શીખી ગયા, બરાબર છે ને? બધા પાડશો તાળી? જેને લાગે કે હા આમાં તો તાળી પાડવી પડશે કારણ કે આ તો લંબાઈનો એકમ છે તો પાડજો, બરાબર છે? ચાલો શરૂ કરું. Okay, litre, very good. Metre, વાહ, વેરી ગુડ. કિલોગ્રામ, કિલોગ્રામ આવે તો તમે તો તાળી પાડી. ચાલો, હા બરાબર, દિમાગમાં યાદ રાખો કે કયા લંબાઈના એકમો છે. ચાલો આકાશભાઈ, હા અહીંયા ધ્યાન રાખો અને આમ સરખા બેસો. હા ચાલો, સેન્ટીમીટર, વેરી ગુડ.
મિલીલીટર. ના, મિલીલીટર ના આવે. ખોટી તાળી પાડી. હા, અમરજીતે નહીં પાડી. ચાલો, કિલોમીટર. વેરી ગુડ, કિલોમીટર આવે. ખુશી, તમે નહીં પાડી. ચલો, હવે હું એક એક વાક્ય બોલું છું. આ ખરું હોય તો કહેજો ખરું છે અને ખોટું હોય તો કહેજો ખોટું છે. બરાબર છે? અને આ છે ને, હાથ ઉપર કરશો કે બધા એક સાથે જ બોલી દેશો? એક સાથે બોલી કાઢશો? ચલો, જેને આવડે તે બોલી કાઢજો કે હાથ ઉપર કરજો ને. ચલો, હાથ ઉપર કરજો. હા, સાંભળજો વાક્ય. એક મીટર બરાબર બસો સેન્ટીમીટર થાય. સાક્ષી? ખોટું. વેરી ગુડ, ક્લેપ કરો એના માટે. વિધાન બોલું છું બીજું, સાંભળજો. એ ખરું છે કે ખોટું તે કહેજો. બરાબર છે? એક બાળકનો જન્મ હોસ્પિટલમાં થયો. હોસ્પિટલમાં થયું, હજુ બાળક નવું જન્મ્યું જ છે, તાજું. એની ઊંચાઈ મીટરમાં આવે. ખોટું. Very good. એની ઊંચાઈ શેમાં આવશે? સેન્ટીમીટરમાં. હા, પણ એ જ્યારે પહેલા ધોરણમાં આવી જાય, બીજા ધોરણમાં આવી જાય, ત્યારે એની ઊંચાઈ મીટરમાં જશે, કારણ કે એક મીટર એટલે સો સેન્ટીમીટર થાય. ચાલો, હવે છે ને એક રાજાની એક નાની વાર્તા છે એવું તમને કહું. બરાબર છે ને? આપણા ભારત દેશમાં એક રાજા થઈ ગયા જેનું નામ હતું અકબર. સાંભળ્યું છે ને? હા. પછી અકબરના દરબારની અંદર એક મંત્રી હતો, બહુ બુદ્ધિશાળી. એનું નામ શું હતું?
મકબરા.
બિરબલ. શું હતું? તમે અકબર અને બિરબલની વાર્તાઓ સાંભળી છે? સાંભળજો અને છે ને વાંચજો. અકબર અને બિરબલની વાર્તાઓ વાંચવાથી તમારામાં પણ બુદ્ધિનો વધારો થશે, કારણ કે બિરબલ એક બહુ જ બુદ્ધિશાળી હતો, એકદમ ચતુર જેને કહેવાય ને, હોશિયાર, અને દરેક પ્રશ્નોના જવાબ એ બરાબર આપતો. બરાબર છે ને? કારણ કે એનો દિમાગ બહુ તેજ ચલતા હતા ઉસકા. તો આપણી લાઇબ્રેરી છે ને, આપણી સ્કૂલની અંદર પુસ્તકાલય છે, એમાં પણ અકબર ને બિરબલની ચોપડીઓ છે, તો તમે વાંચજો. અને તમારે વાંચવી હોય ને તો આપણે લઈ આવીશું ગુરુવારે લાઇબ્રેરી આવે ને ત્યારે. વાંચવી છે બધાએ? તો હું અકબર ને બિરબલની ચોપડીઓ લઈ આવીશ લાઇબ્રેરીમાંથી. બરાબર છે ને? મોનિટર આવજો મારી જોડે. હા, પછી હું તમને વાંચવા આપીશ. તમને મજા આવશે વાંચીને કે તમને ખબર પડશે કે બિરબલ કેટલો હોશિયાર હતો. हर एक सवाल का जवाब उसके पास रहता था, ठीक है ना? तो राजा भी उससे कई तरह के सवाल करते थे और राजा कई बार सोचते थे कि इसका जवाब तो बीरबल नहीं दे पाएगा, फिर भी वो उसका उत्तर देता था, ठीक है? उसको एक दिन अकबर ने एक सवाल पूछा। अब क्या पूछा देखना। अकबर ने एक लाइन खींची ऐसी,
टीचर, मुझे पता है।
ठीक है? जिसको पता हो ना वो उसका आंसर देने आ सकता है, ठीक है? एक लाइन खींची और बीरबल से पूछा, अकबर ने बीरबल से पूछा कि बीरबल, इस लाइन को छुए बिना तू उसको छोटी बना दे।
હવે તમારામાંથી કોને આવડે છે તે જોઈશું આપણે. ચલો, આપણે બોલાવીશું સકીનાને. સકીના બેન, આવી જાઓ, બનાવો. લીટીને અડવાનું નહીં અને આ લીટીને નાની બનાવવાની છે, મતલબ છોટી બનાની હે. થઈ ગઈ? तो उसने क्या किया, वहां नीचे एक लाइन खींच दी और वो लाइन कैसे खींची?
छोटी।
बड़ी, इससे बड़ी, छोटी नहीं खींची, उसने बड़ी खींची।
टीचर मैं बनाऊं?
એક લાઈન कैसे નીચે कैसे ખડી કરી દી? બડી. એટલે એણે નીચે એક મોટી લીટી દોરી કાઢી, લાંબી, આના કરતાં વધારે લાંબી. અને એટલે આ લીટી કેવી થઈ ગઈ?
छोटी
નાની થઈ ગઈ, छोटी हो गई ना। और फिर उसने बोला कि देखिए राजा जी, आपकी लाइन छोटी हो गई, मैंने तो उसको छुआ भी नहीं, फिर भी वो कैसी हो गई? छोटी हो गई।
छोटी।
तो देखो, अगर कोई दूसरा होता तो कैसा सोचता? वो सोचता कि मैं इसको कैसे मिटा भी नहीं सकता, એને ઉપરથી એને કશું સાફ પણ નહીં કરી શકું, તો કેવી રીતે ના લાંબી લીટી દોરી.
मिटा के और ये छोटा।
તો આજે આપણે છે ને આવી રેખાઓ માપવાની છે. તો હવે તમે બધા છે ને પહેલાં આ એક વચ્ચે લીટી દેખાય છે હે ને, એનું અનુમાન કરો કે એની લંબાઈ કેટલી હશે.
हाँ टीचर।
બધા છે ને પોતપોતાનું અનુમાન કરજો, એવું નહીં કે આણે આટલું કીધું એટલે હું પણ એટલું જ કહી દઉં.
टीचर मैं દસ
ચાલો, હું પૂછું ને એ જ કહો. તમને કેટલી લાગે છે? દસ સેન્ટીમીટર. મધુબાલા, તને?
पंद्रह सेंटीमीटर।
પંદર સેન્ટીમીટર. તમને? અઢાર સેન્ટીમીટર. બસ, આપણે ત્રણ જણને પૂછીએ છીએ, બીજી લીટી આપણે બીજા ત્રણને પૂછીશું, કારણ કે હજુ બીજી લીટીઓ છે ને એમાં, તેમાં આપણે બીજા ત્રણ જણને પૂછીશું. મધુબાલાનું અનુમાન છે, મધુબાલા
पंद्रह।
પંદર સેન્ટીમીટર કહે છે, બરાબર છે ને? મધુબાલાનું છે પંદર સેન્ટીમીટર.
टीचर मेरा
તો હવે આપણે આ લીટીને માપીએ.
मेरी है।
તો હવે જો હું એક લીટી માપીને બતાવું છું, પછી બીજી લીટીઓ તમારે જાતે માપવાની, બરાબર છે ને? પછી આવી બહુ બધી લીટીઓ આવા જે અહીંયા છે ને, આવા જે છેલ્લા છેલ્લા બિંદુઓ, એવા બિંદુઓ એટલે કે એવા ટપકા તમારી ચોપડીમાં પણ કર્યા છે અને એને પછી એ લોકોએ નામ પણ આપ્યા છે, બરાબર છે?
हाँ टीचर।
પછી એ લીટીઓ તમે જાતે માપજો. હવે આને આપણે પહેલાં માપીએ, બરાબર છે? તો જુઓ, હવે મારી પાસે મારી કંપાસ પેટીની આવી ફૂટપટ્ટી છે, જુઓ, એ હું અહીંયા મૂકી દઈશ. માપવાની શરૂઆત જીરોથી કરવાની, એ તો હવે ખબર છે ને બધાને?
हाँ टीचर।
હા, હવે જુઓ કેટલા સેન્ટીમીટર બતાવે છે.
बीस बीस
સાચું માપ કેટલું છે?
बीस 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 पॉइंट जीरो मीटर।
સાચું માપ વીસ પોઈન્ટ જીરો સેન્ટીમીટર, બરાબર છે? જો એમણે અનુમાન કરેલું પંદર સેન્ટીમીટર, રિયલમાં કેટલું થયું? વીસ સેન્ટીમીટર. તો બંનેમાં ફરક છે ને?
हाँ टीचर।
તો હવે આપણે શોધીશું કે ફરક કેટલો છે. કેટલો ફરક આવ્યો? પાંચ. પાંચ પછી શું બોલવાનું?
सेंटीमीटर।
પાંચ સેન્ટીમીટર. તો આજે પાંચ સેન્ટીમીટર આવ્યું ને, એને કહેવાય તફાવત. શું કહેવાય?
તફાવત તફાવત તફાવત.
બોલો, તફાવત. તફાવત. તો હવે તમને એવું કહે કે ચલો તફાવત લખીને બતાવો, બરાબર છે ને? એટલે તફાવત શોધો એમ. તો તફાવત શોધવો હોય તો આપણે શું કરવું પડે?
टीचर मैं बताऊं आपने सिखाया।
હા, માઇનસ કરવા પડે.
માઇનસ करना। आगे इसको ऊपर लिखेंगे।
અનુષ્કા માટે ક્લેપ કરો ભાઈ. માઇનસ એટલે બાદબાકી કરવી પડે. વીસ સેમી છે ને આ પંદર સેમી, તો આ મોટું માપ કયું કહેવાય?
વીસ.
વીસ સેમી. તો જે વધારે હોય ને, અનુમાન અને સાચું, એમાં જે વધારે હોય એ પહેલા લખી દેવાનું કે વીસ જીરો સેમી, પછી નીચે લખવાનું પંદર પોઈન્ટ જીરો સેમી, પછી ઓછાની નિશાની કરવાની અને પછી બાદબાકી કરવાની. હવે તમને બધાને બાદબાકી તો આવડે છે ને? આનો જવાબ તો એમ પણ આપણને ખબર છે, બરાબર છે ને? તો જુઓ, શૂન્ય બાય શૂન્ય જાય તો હમ પછી પોઈન્ટની નીચે પોઈન્ટ. હવે આ વીસ છે ને આ પંદર છે, તો વીસમાંથી પંદર જાય તો
ના, બીસ પંદર પાંચ.
વીસમાંથી પંદર જાય કે નહીં? પાંચ આવે ને? દસ. આપણે તમે પેલું દશક લઈને પણ કરી શકો. શૂન્યમાંથી પાંચ ના જાય તો અહીંથી આમ દશક લો, અહીં દસ લખો, દસમાંથી પાંચ જાય તો પાંચ, એકમાંથી એક જાય શૂન્ય, આવું પણ કરી શકો. અને તમારે સીધું લખવું હોય ને કે વીસમાંથી પંદર જાય તો પાંચ, તો પણ ચાલે. અહીંયા લખી દેવાનું પછી સેન્ટીમીટર. આને કહેવાય તફાવત. બોલો, તફાવત.
તફાવત. તફાવત.
તો આવો તફાવત શોધતા આવડશે?
હા ટીચર.
પહેલાં અનુમાન કરી લેવાનું અને પછી સાચે જ માપવાનું કે રિયલમાં કેટલું છે. પછી તમને ધીરે ધીરે એકદમ સચોટ અનુમાન કરતા આવડી જશે. આમ આ તો જો તફાવત પાંચ સેમી આવ્યો, પછી તો તમારો તફાવત એક સેમી આવશે, કોઈનો અડધો સેમી આવે, કોઈનો બે સેમી. એટલે તમે સચ્ચાઈની થોડીક નજીક આમ અનુમાન કરતા શીખી જશો, બરાબર છે ને? તો જુઓ, તમારી ગણિતની ચોપડી છે ને, તેમાં પણ આવા બિંદુઓ આપેલા છે. એમાં પણ તમારે શું દોરવાની? ફૂટપટ્ટીથી આવી લીટી દોરવાની અને પછી એની લંબાઈ માપવાની છે. આવડશે ને આવું?
હા ટીચર.
તો જાઓ, તમે બધા તમારી ગણિતની ચોપડી ખોલી નાખો, જાઓ.